તમે ભક્તોના ભય હરનારા, શુભ સૌનું સદા કરનારા. હું તો મંદમતી, તમારી અકળ ગતિ, કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન આપો. ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, શિવ મહાપુરાણમાં સુંદર એક કડી લખેલી છે કે મહાદેવજી કહે છે કે જે કોઈ માનવ મારી ઉપર પૂર્ણ શ્રદ્ધા રાખે અને જે કોઈ માનવ મારા શિવલિંગના અથવા મારી મૂર્તિના પૂજન, અર્ચન, દર્શન કરે તેની ઉપર હું સંપૂર્ણપણે સંતુષ્ટ થાઉં છું અને તેના દરેક કાર્ય હું સિદ્ધ કરું છું. શિવભક્તો, આ શબ્દો સમજવા જેવા છે કે જે કોઈ માનવ પોતાના હૃદયમાં ભગવાન શિવજીને રાખે અને સંપૂર્ણપણે શ્રદ્ધા રાખે. શ્રદ્ધા એવી હોવી જોઈએ કે સંકટ આપણી ઉપર હોય અને ચિંતા ભોળાનાથને થાય. શિવભક્તો, આવી જ્યારે આપણી પર શ્રદ્ધા હોય, આપણા હૃદયમાં ભગવાન શિવજીની આસ્થા હોય અને આપણને પૂર્ણ વિશ્વાસ હોય કે ભગવાન આપણા દરેક કાર્ય સિદ્ધ કરશે, આપણું દરેક સંકટ હરશે, આવી પૂર્ણ શ્રદ્ધા હોય ત્યારે ભગવાન શિવજી આ શ્રદ્ધા સાચી કરી નાખે છે. શિવભક્તો, આપણે નિત્ય પ્રભાતે અને સંધ્યા સમયે શિવનામ જપીએ, પ્રભાતે શિવલિંગની પૂજા કરીએ તો ભગવાન શિવજી સંપૂર્ણપણે આપણી પર સંતુષ્ટ થાય છે. નીતિ નિયમથી અને શાસ્ત્રોક્ત રીતે આપણે શિવલિંગની પૂજા કરીએ તો ભગવાન શિવજી, ભગવાન ભોળાનાથ આપણી પર સંતુષ્ટ થાય છે. અને આપણા હૃદયમાં આ કહેવાય ને કે પૂર્ણ શ્રદ્ધા હોય તો ભગવાન શિવજી આપણી હારે હાજરા હાજર રહે છે અને આપણા દરેક કાર્ય ભગવાન શિવજી પૂર્ણ કરે છે. શિવભક્તો, આવું સુંદર કડી મેં વાંચેલી છે, મારી હાથે વાંચેલી છે. ભગવાન ભોળાનાથ સંતુષ્ટ થાય છે, ભક્તો પર સંતુષ્ટ થાય છે. પૂર્ણ શ્રદ્ધા હોય તો, પૂર્ણ આત્મવિશ્વાસ હોય તો કે ભગવાન ભોળાનાથ મારી હારે હાજરા હાજર છે, તેવી અતૂટ શ્રદ્ધા આપણા હૃદયમાં હોવી જોઈએ. શિવભક્તો, આ કાંઈ ખોટું નથી, શાસ્ત્રમાં લખેલું છે તે ખોટું નથી. તે ઘણા બધા આપણે વાંચી લઈએ છીએ, જ્ઞાન તમે વિડીયો જોઈ અને સાંભળી લો છો, પણ આને આપણે કાર્ય સિદ્ધ કરવા આપણી હારે ભગવાન ભોળાનાથ ત્યારે જ હાજર હાજર રહે છે જ્યારે આપણે આનો અમલ કરીએ. આ કાર્ય આપણે આપણા બાળકોને શીખવાડીએ ત્યારે તેને અતૂટ શ્રદ્ધા આવે છે, અતૂટ વિશ્વાસ આવે છે. અને આપણે નિત્ય જો આ ભક્તિ કરીએ, શિવ નામ જપીએ, પ્રભાતે અને સંધ્યા સમયે શિવ નામ જપીએ તો ભગવાન ભોળાનાથ આપણી ઉપર 100% સંતુષ્ટ થાય છે અને આપણા દરેક કાર્ય ભગવાન સિદ્ધ કરે જ છે. શિવભક્તો, શિવ મહાપુરાણના દરેક શબ્દો સમજવા જેવા છે. દરેક કડી, દરેક જે વિભાગ છે, તે અલગ અલગ વિભાગ છે તે સમજવા જેવા છે અને પોતાના જીવનમાં ઉતારવા જેવા છે. તો હું તો કહું તમારે ખાસ કરી અને આખો દિવસમાં 10થી 15 મિનિટ શિવ મહાપુરાણનું પઠન કરવું જોઈએ, પાઠ કરવો જોઈએ અને તે જે શબ્દો છે તે જીવનમાં ઉતારવા જોઈએ. પ્રભાતે અને સંધ્યા સમયે શિવનામ જપવા જોઈએ. ભગવાન શિવજીનું શિવ મહાપુરાણ વાંચો, તે પણ એક ભક્તિનું સ્વરૂપ જ છે. જે કોઈ માનવ શિવ મહાપુરાણનું વાંચન કરે છે તે ભગવાન શિવજીની એક ભક્તિનું એક સ્વરૂપ જ છે. ખાસ કરી અને શિવ મહાપુરાણનું પણ રીડિંગ કરવું જોઈએ, વાંચવું જોઈએ. આપણે મોટા મોટા કથાકારોને સાંભળીએ તે સારું જ કહેવાય. આપણી પાસે સમય ન હોય, ટીવીનો યુગ છે, મોબાઈલનો યુગ છે, તો આપણે બધાના વીડિયો જોઈએ. મારા પણ કે કોઈ શિવ કથાકાર છે તેના વીડિયો જોઈએ તે સારું જ કહેવાય, પણ આપણે રીડિંગ કરવું જોઈએ, શિવ મહાપુરાણનું જે શાસ્ત્રનું પઠન કરવું જોઈએ, તેમાં જે વિસ્તારથી લખેલું હોય છે તેને સમજવું જોઈએ. તો આપણા જીવનમાં ઓટોમેટિક ભક્તિનો સંશય થશે, ઓટોમેટિક આપણામાં ભક્તિમાં વધારો થશે. કારણ કે જે શિવ મહાપુરાણમાં જે લખેલું છે તે ખૂબ વિસ્તારથી અને તેના શબ્દો ખૂબ સમજવા જેવા છે. તો બધા શિવભક્તોને મારે એટલું જ કહેવાનું કે આવા સુંદર શબ્દો તમે વાંચો અને મનમાં ઉતારો. અને આપણે ભલે ઝાઝું ન વાંચી શકીએ તો ખાલી એક પેજ બે પેજ આપણે વાંચી લઈએ તો પણ ઘણું ઘણું આપણને આ જે શાસ્ત્ર છે શિવ મહાપુરાણ છે આપણને ઘણું બધું શીખવીને જાય છે. આપણા જીવનમાં ઘણું બધું આ જે શાસ્ત્ર છે આપણને શીખવે છે. તો તમામ શિવભક્તોને મારે એટલું જ કહેવાનું કે આવો સુંદર શબ્દો સમજો અને જીવનમાં ઉતારો અને આપણી પેઢી પરિવારને થોડું થોડું પીરસો. જેમ આપણે ભોજન પીરસીએ છીએ તેમ ભક્તિરૂપી જ્ઞાન આપણે પીરસતા રહેવું જોઈએ. ભક્તિરૂપી જ્ઞાન જો આપણા શરીરમાં જાય તો એ જ્ઞાનની પૂંજી વધે છે અને જેનાથી આપણા સુખમાં વધારો થાય છે. તો શિવભક્તો, સુંદર આવો જો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોની નીચે લાઇક હોય તે લાઇક ઉપર ક્લિક કરી દેજો, કોમેન્ટમાં હર હર મહાદેવ હર લખજો અને વિડીયો બીજા શિવભક્તોને શેર કરી દેજો. આજે બસ આટલું જ. ભગવાન શિવજીની વાત કરવા બેસીએ તો ભાવ ટૂંકો પડે, કારણ કે ભગવાન શિવજીનો મહિમા અપરંપાર છે. બધા શિવભક્તોને હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.